ગુજરાતમાં અનેક ડેરીઓમાં વિવાદો ચાલી રહ્યા છે. વલસાડ હોય, મહેસાણા હોય, ભાવનગર હોય, આણંદમાં પણ જમીનના વિવાદો છે. તો ભારતીય જનતા પાર્ટીના મોટાભાગના નેતાઓ દ્વારા સંચાલિત આ જે સહકારી ડેરીઓ છે એમાં મોટા પ્રમાણમાં વિવાદ થાય છે અને એ વિવાદ પણ આજે પરાકાષ્ઠા પર પહોંચી ગયો હતો. પોલીસે બળપ્રયોગ કરવો, લાઠીચાર્જ કરવા પડ્યા, આશ્રુવાયુ છોડવી પડી, બધું જ કરવું પડ્યું. અને એ પણ ડેરીની બરાબર સામે જે કલેક્ટરને આવેદનપત્ર આપવા પશુપાલકો ગયા હતા અને એમાં આખી આ ઘટના બની. તો એ ઘટના શું હતી એની સાથે આપણે વાત કરીશું બિપિનભાઈ દેસાઈ સાથે, કે જે ડેરી ઉદ્યોગ સાથે ઘણા સમયથી, લાંબા સમયથી જોડાયેલા છે અને ડેરીની નાની નાની બાબતો એના પ્રશ્નોથી લઈને ઘણી બધી રજૂઆતો પણ કરતા આવતા હોય છે. તો એમની સાથે આપણે વાત કરીશું. તો બિપિનભાઈ, શું આખો પ્રશ્ન શું છે સાબર ડેરીનો?
આમાં એવું છે દિલીપભાઈ કે સાબર ડેરી, સાબર દરેક ડેરી, સાબરની દરેક ડેરી દર વર્ષે ભાવ ફેરના ડિફરન્સના પૈસા ડિક્લેર કરતી હોય છે કે ભાવ વધારો, જેને દૂધ ઉત્પાદકો પોતે કહે છે કે આખું વર્ષ જે દૂધ ભરાવ્યું હોય એનો ભાવ વધારો એ લોકોને મળવા પાત્ર થાય, બરાબર છે?
હા,
એટલે એ લોકો એના માટે એ એનો ભાવ વધારો મની આમાં માગણી હતી. હવે ભાવ વધારાનો માગણી માટે સાબર ડેરીએ એમને પાંચસો કરોડ રૂપિયા અત્યારે ફાળવ્યા છે કે જેથી એ લોકોના ડે ટુ ડે ધંધાના પૈસા એમના કામમાં આવી શકે, એમના ઉપયોગમાં. એટલે એ લોકો એ પ્રમાણે એમણે ભાવ વધારો પાંચસો કરોડ ડિક્લેર કર્યો. હવે આની માટે સાબર ડેરીના પશુપાલકો એ કહ્યું કે ભાઈ આ ઘણો ઓછો છે, એમાં ગઈ સાલ કરતા ઓછો છે. ગઈ સાલ એમને છસો કરોડનો ભાવ વધારો મળ્યો તો આ વખતે પાંચસો કરોડ છે. એટલે એ લોકો એવું કહે છે કે ગયા વખતે જે ભાવ વધારો હતો લગભગ સત્તર ટકા કરતા વધુ હતો, જ્યારે આ વખતે જે નવ પોઈન્ટ પંચોતેર ટકા, એટલે કે આટલો બધો ઘટાડો ઓછો કેમ? એટલે સાબર ડેરી એ લોકોના બધા ખેડૂતો, દૂધ ઉત્પાદકો એ પોતે સાબર ડેરી ઉપર પોતે ગયા અને જઈ અને ઝાંપો તોડીને એ લોકોએ એમનો પોતાનો આક્રોશ જે હોય એ રીતે આક્રોશ એમણે વ્યક્ત કર્યો. દિલીપભાઈ,
આખા ગુજરાતના લોકો આ દ્રશ્યો જોઈ રહ્યા છે. તો બિપિનભાઈ, આ આટલા મોટા પ્રમાણમાં પશુપાલકોએ દેખાવો કરવા પડે તો વાસ્તવમાં ખરેખર કેટલો ભાવ વધારો હોવો જોઈએ તમારી દ્રષ્ટિએ?
આમાં એવું છે દિલીપભાઈ કે દર વર્ષે ગ્રોથ વેચાણમાં આવતો હોય છે. વેચાણમાં ગ્રોથ આવે એટલે દૂધ ઉત્પાદકો પૈસા વધારે માંગે, એમનો ભાવ વધારો વધારે માંગે એવી પોતાની અપેક્ષા રાખતા ભાવ વધારો થાય એટલે એ લોકો એની માગણી કરતા હોય છે.
અપેક્ષા હોય છે, સ્વાભાવિક છે, હોય છે પશુપાલકો.
આ વખતે એમણે ભાવ વધારા સાથે જે રકમ ચૂકવી, જે એક નવસો સાહીઠ રૂપિયા પર કિલો ફેટનો ભાવ થાય છે ભાવ વધારા સાથે. જ્યારે એ લોકો એવું કહે છે કે નવ કિલો ફેટનો હોય
તમારો અવાજ કપાય છે બિપિનભાઈ, તમારો અવાજ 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 કપાય છે બિપિનભાઈ તમારો.
ડેરીનો દૂધ કલેક્શન અત્યારે લગભગ પાંત્રીસ છત્રીસ લાખ લીટર દૂધ જેવું સાબર ડેરીની આવક છે. એટલે એ દૂધ પશુપાલકો કહે છે કે ભાઈ આમાં અમને આમાં તો ગઈ સાલ જેટલો પણ નથી, ગઈ સાલ કરતા પણ ઓછો છે, લગભગ સો કરોડ રૂપિયા ટોટલ ઓછો છે. એટલે દૂધ ઉત્પાદકો હંમેશા દિલીપભાઈ, દૂધ ઉત્પાદકો રોડ ઉપર ક્યારે આવે, બળ પ્રયોગ ક્યારે કરે, કે એમનો આક્રોશ હોય, એમને પોતાને મળતર ના થતું હોય, એ લોકો ત્રણસો ને પાસઠ દિવસ સવારે ચાર વાગે ઉઠી અને આ ધંધા જોડે સંકળાયેલા હોય, એટલે એમને જો નુકસાન જાય તો એ લોકો શું કરે? આ એ લોકોનો આક્રોશ વ્યક્ત કર્યો.
આક્રોશ વ્યક્ત કર્યો છે. તો આમ આમ ઓન એવરેજ એક પશુપાલકોને એક લીટરે કેટલું નુકસાન, એની કોઈ ગણતરી ખરી કેટલું નુકસાન થતું હશે ઓછો ભાવ આપવાના કારણે?
સો ટકા એ લોકોએ કહ્યું. આ જ આપણે સાબર ડેરીની વાત કરીએ છીએ દિલીપભાઈ, તો એ લોકો કહે છે કે અત્યારે ગઈ સાલે નવસો નેવું હતો, તો આ સાલ નવસો સાહીઠ કરોડ કેમ, સો કરોડ રૂપિયા ઓછા કેમ? સો કરોડ એટલે દૂધ ઉત્પાદકોને બહુ મોટી રકમ થાય દિલીપભાઈ. આજે જે એમનો ભાવ વધારો હોય વર્ષે, તો તમે આજે તમે દર વર્ષે એપ્રિલથી માર્ચ સુધીનું નાણાકીય વર્ષ ગણતા હો, એના આધારે કેટલો નફો થાય, શું થાય, આજ એના આધારે એ લોકો તમને ભાવ વધારો કરતા હોય છે.
મોટી રકમ થાય.
આ લોકો સાબર ડેરીના સંચાલકોનું કહેવું એવું છે, જે મને જાણવામાં આવ્યું કે એ લોકોએ કહ્યું છે કે હજુ અમારી સાધારણ સભા થઈ નથી. સાધારણ સભા થાય એ પહેલા એમના ઓડિટ હિસાબ બધું એમનું સર્ટિફાઈડ થાય, પછી એ લોકો ઓફિશિયલી પણ પશુપાલકોને થોડા ઘણા પૈસા મળતા થાય, એટલે આ લોકોએ અત્યારે આ ભાવ વધારો, હજુ ઓડિટ ચાલુ છે. સરકારે પણ એક સ્પેશિયલ ઓડિટર નિમ્યા છે, એના દ્વારા ઓડિટ ચાલુ છે અને હજુ ઓડિટ પૂરું થયું નથી. એ લોકોનું એવું કહેવું છે કે ત્રીસ જુલાઈએ સાબર ડેરીની વાર્ષિક સાધારણ સભા થવાની હતી, લગભગ થવાની છે, તો એ વખતે કદાચ એ લોકો ભાવ વધારો ડિક્લેર કરતા હોય છે.
હમ
પણ પશુપાલકોને આનાથી અંદાજ એવો આવી ગયો કે આપણને ગઈ કરતા ભાવ નુકસાન જાય એમ છે. આ વસ્તુ છે દિલીપભાઈ.
બરાબર છે. હા, એટલે એમની ગણતરી પ્રમાણે એને નુકસાન જતું હતું, તો આ તો ખરેખર બહુ મોટું નુકસાન, કારણ કે ગયા ગયા વર્ષની કમ્પેરિઝન કરીએ તો લગભગ વીસ ટકા ઓછો ભાવ આપવામાં આવી રહ્યો છે, વીસ ટકા.
હાજી,
પણ એની સામે જો મોંઘવારી ગણવામાં આવે તો ખરેખર તો ગયા વર્ષે જે આપવામાં આવ્યું હતું એના કરતા પચીસ ટકા વધારે હોવું જોઈએ.
હા
તો સીધી વાત છે કે આમાં ખેડૂતોને માલધારીઓને, પશુપાલકોને પચીસ ટકાની નુકસાની છે. તો આ આ ડેરીનું વહીવટ કઈ રીતે ચાલી શકે, કઈ રીતે સંચાલન કરી શકે? અને સ્વાભાવિક છે કે આટલા બધા લોકો જ્યારે રોડ ઉપર આવી જતા હોય ત્યારે એમને અન્યાય થાય છે, એ તો વાત સાચી જ છે, એમાં કોઈ સવાલ નથી. તો આટલા બધા આ ભાવ ફેર રાખવાના કારણો શું છે? એમાં ડેરીઓમાં કોઈ ભ્રષ્ટાચાર ચાલતા હોય અથવા તો કોઈ આર્થિક ગેરરીતિઓ ચાલતી હોય એના કારણે આ કટોતી આવતી હોય છે એવું બની શકે?
સો ટકા, સો ટકા. તમે જુઓ કે પશુપાલકોને ખબર છે કે આપણે ગઈ સાલ કરતા દૂધ વધારે ભરાવ્યું હોય કે દૂધ આપણા જે જેટલું દૂધ ભરાવ્યું એના પૈસાના એના હિસાબે વર્ષ વળતર મળવું જોઈએ. ખરેખર તો આ સિસ્ટમ સહકારી જે ડેરીઓમાં દર વર્ષે ભાવ હતો, તમે જે ભાવ વધારો ભાવ ફેર ચૂકવો છો એ ડે ટુ ડે દર મહિને આપી દો ને એમના ભાવ એમના પગારમાં દર જે દૂધનું પેમેન્ટ કરો છો તો એમને વર્ષે રાહ જોવાની નહીં. પણ મૂળ આમાં શું થાય કે હિસાબ સરવૈયું બધું કેટલો નફો થયો છે એ પ્રમાણે એ લોકો પૈસા ફાળવતા હોય છે.
બરાબર છે, હિસાબ સરવૈયું તો હિસાબો પણ વેલા બનાવી દેવા જોઈએ ને એમને.
એટલે આના આધારે
માનો કે હિસાબ હિસાબ હિસાબના કારણે અટકતું હોય ખેડૂતોને.
પશુપાલકો એ કે
હા જી જી,
છે કે અમને,
તો સ્વાભાવિક છે.
હા, એટલે મૂળ એ માર્ચ સરવૈયું જનરલી તૈયાર થઈ જાય બે મહિનામાં, ઓડિટ રિપોર્ટ તૈયાર થઈ, ઓડિટ થઈ જાય એના પછી સાધારણ સભામાં એ લોકો ઓડિટ મંજૂરી થતી હોય છે. એટલે આમાં દૂધ ઉત્પાદકોને એક વસ્તુ એ લોકોને એ થયું કે જો અત્યારે આટલો આપ્યો છે તો એના આમાં કઈ વધારે હવે વધારે બીજો ફાયદો નહીં થાય. ગઈ વખતે સત્તર ટકા મળ્યો તો અત્યારે મળવો જોઈએ, જ્યારે એની સામે આ જાહેર કર્યો છે નવ પોઈન્ટ પંચોતેર ટકા,
ઓ
એમને પૈસા મળતા નથી. વસ્તુસ્થિતિ આ થાય છે.
હા, સ્વાભાવિક છે, આક્રોશ તો આક્રોશ તો થાય જ, એમાં કોઈ સવાલ નથી.
એટલે આ આક્રોશ આપ જુઓ ને, આપ આપ આ જે વિડીયોના ક્લિપિંગ જે બતાવો છો, આપ બી બતાવો છો, જે ઘણી જુદી જુદી સમાચાર ચેનલોમાં બી આવે છે કે વ્હીકલોના અને ડેરી કાચ ફોડી નાખ્યા છે, ગેટ બંધ તો ગેટના બેરીકેડ તોડી નાખ્યા છે લોકોએ. આ લોકોનો ગુસ્સો બતાવે છે કે ભાઈ તોડીને તમારે તો દરવાજો બી તોડી નાખવા લોખંડના. એટલે આ પ્રજાનો ગુસ્સો છે કે દૂધ ઉત્પાદકોનો કે અમને આ ભાવ વધારો તમે કોઈ પણ હિસાબે ગઈ સાલ કરતા વધારે મળવો જોઈએ, ગઈ સાલ જેટલો પણ નથી મળતો.
હા, સ્વાભાવિક છે કે એક તો મોંઘવારી, હા મોંઘવારી એક તો વધતી હોય કે જે પશુ પશુઓને ખવડાવવા માટેનો જે એમાં એમાં પણ એમાં પણ ભાવ વધારો થતો હોય, અને બીજી બાજુ વ્યક્તિગત મોંઘવારી જે પોતાના ખિસ્સાના ખર્ચની પણ મોંઘવારી થતી હોય, તો એનું જીવન ગુજારણ ચલાવવું બહુ મુશ્કેલ થઈ જાય છે.
આ વસ્તુ છે.
તો વાસ્તવમાં અત્યારે જે ડેરીઓમાં ચારે બાજુ વિરોધ જોવા મળે છે બિપિનભાઈ, એમાં ખાસ કરીને પશુપાલકોને જે પૂરતા ભાવ નથી મળતા એવું દરેક જગ્યાએ જોવા મળે છે. તો વાસ્તવમાં આ દરેક ડેરીઓમાં આ રીતનું કેમ ચાલી રહ્યું? હમણાં મહેસાણામાં પણ એટલો જ વિરોધ થયો, વલસાડમાં પણ વિરોધ ચાલી રહ્યો છે, અમૂલમાં પણ વિરોધ ચાલી રહ્યો છે. તો આવું ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ મોટાભાગના ડેરીઓ પર કબજો જમાઈને બેઠા છે, તો એમના એમના વડપણ હેઠળની ડેરીઓમાં જ કેમ આવું થઈ રહ્યું છે?
સાચી વાત છે. આમાં આમાં એક વસ્તુ છે કે આજે તમે કહ્યું કે મહેસાણા ડેરીમાં થોડા દિવસ પહેલા થયું, દરેક ડેરીઓમાં આ પ્રશ્નો, એ લોકોને સંતોષકારક ભાવ ના મળતો હોય. દાખલા તરીકે આઠસો વીસ, આઠસો ત્રીસ કે આઠસો ચાલીસ પચાસ સુધી કિલો ફેટના ભાવ મળતા હોય, પછી વર્ષે એમાં એમને વધારો મળે. હવે એ લોકોને દૂધ આજે ગાય કે ભેંસ રાખવાની, ચોમાસામાં ઘાસચારો, ખાણદાણ, ખાણદાણના ભાવ બી વધતા, ઘરના બાળકોને ઘરે પીવા માટે દૂધ રાખી નહીં ને બધું ડેરીમાં ભરાવતા હોય કે આપણને વધારે પૈસા મળે. જો એની જગ્યાએ એમને આવું નુકસાન જશે દિલીપભાઈ, તો પશુપાલકમાં અવારનવાર પેપરમાં ને જાહેરાતો આવે છે કે અમારે પશુ સાથેનો તબેલો વેચવો છે, અમારે આ પશુ વેચવાના છે. એટલે દૂધ ઉત્પાદકો, ખેડૂતો આ ધંધાથી જો આ આ જ પરિસ્થિતિ રહેશે ને એમાં નહીં કશું મળતર મળે તો લોકો નુકસાન જશે, તો પછી બંધ જ કરશે. કેટલા દિવસ એ લોકો નુકસાન સહન કરશે?
બંધ જ કરશે. હા, અને ડેરીના ડેરીના ચેરમેનનું નિવેદન પણ છે, ડેરીના ચેરમેનનું નિવેદન પણ છે કે આ વર્ષે દૂધની આવક ઘટી છે, તો એનો સીધો મતલબ એ થયો કે પશુપાલકો હવે વધારે દૂધ ઉત્પાદન કરવા માંગતા નથી.
હા, એ જ થાય. આનો અર્થ શું? તમને તમે એ લોકો એવું થશે કે જેટલું વધારે દૂધ ભરાઈશું એટલું આપણને નુકસાન વધારે જશે, તો પછી દૂધ ઓછું કરો. દસ ગાયો રાખતા હો તો પાંચ ગાયો રાખો, આઠ ઢોર રાખતા હોય તો છ ઢોર રાખો, કારણ કે અલ્ટિમેટલી એક એક ઢોર પાછળ બી એમને માવજતનો ખર્ચો વધારે પડતો હોય છે દિલીપભાઈ, એને મેન્ટેન કરવું.
હમ
બીજું, આ ત્રણસો પાસઠ દિવસનો ધંધો છે.
હમ
સવા
સમાવેશ નથી.
શિયાળો, ઉનાળો, ચોમાસું, સવારે ચાર વાગે ઉઠીને પશુપાલક આની પાછળ લાગે
હમ
અને પછી એને પોતાને કશું એ ના થાય. આજે અત્યારના જમાનામાં પશુપાલકોને એવી હાલત થઈ છે કે હવેની જનરેશન બાળકો તમારી તો તમારે દૂધના બંને ટાઈમે હાજર રહેવું પડે. એટલે મૂળ હવે સહકારી સંસ્થાઓ માટે ટ્રાન્સપરન્ટ વહીવટ કરીને સરકારે આ લોકોની માટે પગલા લેવા પડે.
દૂધ પુરાવા.
સમય હવે આવી ગયો છે.
હમ વાત સાચી છે, સમય આવી ગયો છે, એટલે ઘણી બધી મુશ્કેલીઓ તો છે જ. હલો, હા હા બિપિનભાઈ, આ ઉપરાંત બીજું તમારે કઈ કેવું છે?
હે હા
હા, આ ઉપરાંત બીજા કોઈ મુદ્દાઓ છે તમારી દ્રષ્ટિએ અગત્યના?
હા, એ આ પશુપાલકો બહાર બેસી એ લોકો એમનો વિરોધ પ્રદર્શિત કરે છે કે પશુપાલકો આજે આટલી આજુ આપ જુઓ એ આખા ગેટને બી તોડી રહ્યા છે. આ તો એમનો આક્રોશ જુઓ. જ્યારે સામે પક્ષે ડેરીના સંચાલકમાંથી કોઈએ આવીને એમને સાંભળવા જોઈએ, એમની રજૂઆત સાંભળવી જોઈએ, બોર્ડ ડિરેક્ટર હોય, ચેરમેન હોય કે ઇવન મેનેજિંગ ડિરેક્ટર પણ હાજર હોય, જે ડે ટુ ડે વહીવટી જો અધિકારી તરીકે કામ કરતા હોય છે, એમણે આ લોકોને સાંભળવા જોઈએ, એમનો આક્રોશ એમને શાંત કરીને એમનો આક્રોશ ઠાલવવો, એમનો આક્રોશ શાંત કરવો જોઈએ.
હમ હમ શાંત કરવું જ
આજે ધારાસભ્ય બી પોતે પણ ધારાસભ્ય બી પહોંચે એટલે એ બી, કારણ કે ધારાસભ્ય જે તે વિસ્તારમાંથી ચૂંટાયા છે એમના વિસ્તારના પશુપાલકો એમને પૂછતા જ હશે
બરાબર. હમ યસ યસ, વાત તો સાચી છે, વાત તો સાચી છે.
કે અમને સાહેબ ભાવ નથી મળતા, અમને નથી કરવા.
ભાવ નથી આપતો. હા,
આજે આજે દિલીપભાઈ, તમે જયારે ભાવ વધારો થાય છે ત્યારે લીટરે બે તો લીટરો બે તો એ બી ભાવ વધારો અલ્ટિમેટલી મળવો જોઈએ ને. બે રૂપિયામાંથી સામે પશુપાલકોને તમે ડિટેલ જોશો તો પૂરા પૈસાઓ કેટલા મળે છે, એટલે પશુપાલકો નારાજ હોય કે એમને મળતા હોય તો એમને બી ભાવ વધારો તો મળવો જોઈએ.
હમ હા, મળવો જ જોઈએ, મળવો જ જોઈએ. તો તમારો બિપિનભાઈ ખૂબ ખૂબ આભાર, ઘણી બધી વિગતો આપી તમે, તમારો ખૂબ ખૂબ આભાર.
આજે
તો આપણે પશુપાલકોનો રોષ જોઈ રહ્યા છીએ અને એ રોષમાં જ આપણે ઘણું બધું આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતે પશુપાલકોનો વિરોધ થઈ રહ્યો છે. પશુપાલકો ખરેખર તો અહીંયા સરકારે સરકારે એના માટે કઈ વ્યવસ્થા કરવી જોઈએ કે કઈ રીતનો ભાવ મળી શકે. સરકારે ઇન્ટરવ્યુ થઈને એના એના વચ્ચેનું સમાધાન કરાવવું જોઈએ કે લોકો વચ્ચેનું જે સમાધાન થાય તો જ સ્વાભાવિક છે કે પશુપાલકોને પોસાશે. બાકી તો બાકી તો આ રીતે વિરોધ દરેક દરેક ડેરીઓમાં જે આ રીતે વિરોધ થઈ રહ્યો છે એ એ ખરેખર ચિંતા ઉપજાવે એવું છે, એમાં તો કોઈ સવાલ નથી. અને એટલા માટે આ આજે સરકારે તાકીદના ધોરણે આટલા મોટા પ્રમાણમાં જ્યારે દેખાવો થતા હોય ત્યારે સ્વાભાવિક છે કે એમને ખેડૂતો પોતે કહે છે કે અમારા હક માટે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા અને અને સાબર ડેરીના પ્રવેશ અને પશુપાલકોને અંદર પ્રવેશવા ન દે અને ગ્લાસ તોડી નાખવામાં આવે છે, તો એ વિરોધ તો કરવાનો જ છે. સ્વાભાવિક કે પથ્થરમારો કરે છે પશુપાલકો. આટલા બધા આટલી હદે શા માટે જવું પડે એને, એ સવાલ સૌથી મોટો ઊભો છે. કારણ કે અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે ઉપર આજે પશુપાલકોએ ચક્કાજામ કર્યો હતો અને પોલીસે ટીયર ગેસ છોડવા પડે છે, ત્યાં સુધીની પરિસ્થિતિ બગડી જાય છે. તો સરકાર કરતી હતી શું, સવાલ એ આવે છે. પશુપાલકો દ્વારા નેશનલ હાઈવે પર આ પણ રીતે પથરા પથ્થરમારો કરવામાં આવતો હતો અને લગભગ સાઠ જેટલા પશુપાલકોની અટકાયત કરવામાં આવી હતી. ત્યાર પછી તો ઘણી બધી અટકાયત પણ થઈ છે. તો આટલા મોટા પ્રમાણમાં અટકાયત કરવામાં આવે, સિત્તેર થી લઈને એસી નેવું સુધીના ટીયર ગેસ છોડવામાં આવે છે, તો આ બધા ભાવ ફેર સરકાર કેમ એને ધ્યાનમાં નથી લેતી?
ભારતીય જનતા પાર્ટીના જે એના હોદ્દેદારો છે એ કેમ શા માટે એના પશુપાલકોનું શોષણ કરી રહ્યા છે એ સવાલ આવે આપણે સામે આવીને ઉભી રહે છે. અને એટલા માટે હસ્તક્ષેપ, સરકારે હસ્તક્ષેપ કરવો જરૂરી છે, નહીતર સહકારી ડેરી જે છે એનું મૃત્યુ ઘંટ ગમે ત્યારે વાગી શકે છે. અને એટલા માટે હિંમતનગરે હિંમતનગરના પશુપાલકોએ મોટી મોટી ચેતના જગાવી છે આખા ગુજરાતમાં અને દરેક જગ્યાએ આનો વિરોધ થયો છે. વલસાડમાં તો મોટા પ્રમાણમાં આનો વિરોધ થયો હતો. સાબરકાંઠા, અરવલ્લીના દૂધ ઉત્પાદકો દર વર્ષે સબસિડી સાબર ડેરી દ્વારા જે જૂન જુલાઈ મહિને મળી જતું હોય છે, પરંતુ આ વખતે જે એમને જે મળવું જોઈએ એનું પ્રમાણ પણ ઓછું મળ્યું છે. એવું કે છે કે હિસાબો નથી તૈયાર, તો હિસાબો કોણ તૈયાર કરે? ડેરી તૈયાર કરશે ને. ઓડિટ ઓડિટ હિસાબો ડેરી નહીં તૈયાર કરે તો કોણ કરશે? અને એટલા માટે આ પોલીસે આખી પરિસ્થિતિને સંભાળવી પડે છે. હાથ બહાર પરિસ્થિતિ જતી રહે છે એટલા માટે ટીયર ગેસ છોડવા પડે છે, હળવો લાઠીચાર્જ પણ કરવો પડે છે. અને પશુપાલકો આ રીતે ડેરીની અંદર ઘૂસવા માટે ડેરીનો દરવાજો તોડવા સુધીની પહોંચી જાય છે. એના માટે જવાબદાર કોણ? સ્વાભાવિક છે કે ડેરીના જે એમડી છે, ડેરીના ડિરેક્ટરો છે કે જે ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના છે, એમની સીધી જવાબદારી છે. અને એટલા માટે સાધારણ સભા જે હજુ સુધી યોજાઈ શકાય નથી, તો એ ભૂલ કોની? પશુપાલકોની નહીં, એ તો ભૂલ એમની જ છે કે જે આ ડેરી સંચાલકો આખા પિક્ચરમાં આપણે જોઈ શકીએ છીએ. અને એટલા માટે આજે આ વિરોધ ત્યાં લોકો કરી રહ્યા છે. પોલીસનો જબરજસ્ત બંદોબસ્ત પણ ગોઠવવો પડ્યો હતો. એસી જેટલા પોલીસ ત્યાં ગોઠવવામાં આવ્યા છતાં પણ પરિસ્થિતિ અંકુશમાં નથી આવતી. આઠ આઠ પીએસઆઈ હતા, ચાર પીઆઈને મૂકવા પડ્યા હતા અને એક ડીવાયએસપીને મૂકવા પડ્યો હતો. આટલી બધી હૃદય પરિસ્થિતિ જ્યારે ખરાબ થઈ જાય છે ત્યારે સરકાર કરે છે શું? સવાલ એ છે. ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવીની આ સૌથી મોટી નિષ્ફળતા છે. લોકોને જ્યારે શાંતિપૂર્વક દેખાવો કરતા હોય ત્યારે એને સહકાર આપવો જોઈએ, પરંતુ અહીંયા એની જ પોલીસ ટીયર ગેસ છોડે છે અને ધરપકડ કરે છે, પશુપાલકોની ધરપકડ કરે છે. સારું છે કે ગોળીબાર નથી કરવામાં આવ્યો. અગાઉ પણ આ જ રીતે સાબરકાંઠામાં પણ અગાઉ ગોળીબાર અનેક વખત થયેલા છે અને એના કારણે ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભારતીય જનતા પાર્ટી એ સમયે આંદોલનો પણ કર્યા હતા. તો આ બધી જ પરિસ્થિતિ અત્યંત ગંભીર છે અને એ ગંભીર પરિસ્થિતિમાં હવે ક્યાં જઈને પરિસ્થિતિ અટકી જશે એ કેવું મુશ્કેલ છે. છતાં પણ લોકો માટે સરકારે આ જે પગલાં ભરવા જોઈએ પગલાં ભર્યા નથી. એ આ બધા જ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. એક પછી એક દ્રશ્યો, આ બેરિકેડ જે ગોઠવવામાં આવ્યા હતા એને તોડીને પણ લોકો અંદર ઘૂસી જાય છે અને પોતાની રજૂઆત કરવા માંગે છે, પોતાની રજૂઆત કરવા માંગે છે. આ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ આટલા મોટા પ્રમાણમાં.
આ ગુજરાતમાં ઘણા લાંબા સમય પછી એટલા મોટા પ્રમાણમાં લોકો બહાર આવ્યા છે, એ વિરોધ કરી રહ્યા છે ડેરીના સંચાલકો સામે. એટલી મોટી સંખ્યામાં છેલ્લા લાંબા સમયથી ક્યારે બહાર નથી. અને જોવાની ખૂબી એ છે કે આ પશુપાલકો સ્વયંભૂ રીતે આવેલા છે, એના કોઈ નેતા નથી, કોઈ જ નેતા નથી, એના સ્વયંભૂ રીતે આવેલા છે. આ લોક રોષ આપણે જોઈ રહ્યા છીએ, એટલા મોટા પ્રમાણમાં વિરોધ કરી રહ્યો છે, આટલા મોટા પ્રમાણમાં વિરોધ કરી રહ્યા છે લોકો. પૂરતા ભાવો ન મળવાના કારણે પશુપાલકો બહાર રસ્તા પર આવી ગયા છે. ગુજરાતમાં આટલા મોટા પ્રમાણમાં લોકોએ દેખાવો કર્યા હોય એવી હમણાંના થોડા વર્ષોમાં તો આવી કોઈ ઘટના બની નથી. તો સરકારની મોટી ભૂલ છે અને ડેરીના સંચાલકોને કહેવું જોઈતું હતું કે ડેરીના પશુપાલકોને પૂરતું વળતર આપવામાં આવે. અને ચારે બાજુ ડેરીઓમાં ભ્રષ્ટાચાર આપણે જોઈ રહ્યા છીએ.
સાબરકાંઠા જિલ્લો, અરવલ્લી જિલ્લો, જો તમામ દૂધ મંડળીઓ વાળા દૂધ બંધ કરવા માંગતા હોય તો બધા ફરીથી હાથ ઊંચા કરો. દૂધ બંધ કરવાનું છે ભાઈ. એક લીટર વાળો તો પહેલા બંધ કરશે, પણ પચાસ લીટર વાળો દૂધ બંધ કરશે એ મોટી મહત્વની વાત છે. ભાઈ, દરેક ખેડૂત મિત્રો, આપણા કોઈ આગેવાનની જરૂર નથી, કોઈ રાજકીય પક્ષ આ ખેડૂતનો હાથો ના બનતા. ભવિષ્યની અંદર ભવિષ્યની અંદર આજ નેતાઓ આજ નેતાઓ ખેડૂતના પડખે ઉભા રહી.
હવે આ રાજકીય હાથો નહીં બનતા, અરે ભાવ આપો ને, રાજકીય હાથો બનવાની વાત કરી રહ્યા છે, ખેડૂતોની વિરુદ્ધની વાત કરી રહ્યા છે આ નેતા, ખેડૂતોની વિરુદ્ધની વાત કરી રહ્યા છે, પશુપાલકોની વિરુદ્ધની વાત કરી રહ્યા. આટલા મહિલાઓ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. મહિલા પશુપાલકો સૌથી વધારે છે અને મોટાભાગની ડેરી સાથે જોડાયેલા મહિલાઓ સૌથી વધારે હોય છે, એમનો આક્રોશ છે આ.
તો આ જે વિરોધ, લોકોએ વિરોધ કર્યો છે અને એટલા માટે ખરેખર રાજ્ય સરકારની જવાબદારી છે કે તમામ ડેરીઓનું ઓડિટ તાત્કાલિક ધોરણે પૂરું કરે અને પશુપાલકોને જે વાજબી ભાવ આપવો જોઈએ એ આપે. જે શોષણ થઈ રહ્યું છે, અમિત શાહ સહકાર પ્રધાન હમણાં જ અમૂલ ડેરીમાં આવીને ગયા, તો અમિત શાહ આમાં ઇન્ટરવેન કેમ નથી થતા? આટલા મોટા પ્રમાણમાં શોષણ થતું હોય, બીજી બાજુ અમિત શાહ આ જ મહિલાઓ સમક્ષ એવું કહે છે કે તમે આ રોજગારી મેળવવાનું તમારી પાસે મોટું સાધન છે, એની કોન્ફરન્સ કરે છે, એની વિડીયો જાહેર કરે છે, મહિલાઓ સાથેની દેખાવો કરે છે અમિત શાહ સહકાર પ્રધાન, કેન્દ્રના સહકાર પ્રધાન. સહકાર ખાતું કેન્દ્ર સરકાર પાસે આવતું નથી, એ રાજ્ય સરકારનો અધિકાર છે. છતાં પણ અમિત શાહ અહીંયા આવીને વારંવાર આ જ ડેરીઓને હસ્તક્ષેપ કરે છે અને ભ્રષ્ટાચાર જે થાય છે, ભ્રષ્ટાચાર તો કોઈ દૂર કરતું નથી. અશોક ચૌધરી, મહેસાણાની ડેરી કે જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે અશોક ચૌધરી, એની સામે એ બોર્ડની મિટિંગમાં એના જ એક નેતા જે છે એને લાફો ઝીકી દે છે અને જે જે પાવડર, દૂધનો પાવડર ખરીદવામાં આવેલું છે એ એક્સપાયરી ડેટનો થઈ જાય છે, એનું સ્ટિંગ ઓપરેશન કરવામાં આવે છે. આ બધી જ ઘટનાઓ સામે આવે છે, અમિત શાહ કેમ નથી કહેતા એમને? તો એ સવાલ આજે સૌથી મોટો આવીને ઊભો છે. અને આજે આટલું જ, આવા જ ઇસ્યુ ઉપર આપણે વારંવાર વાત કરતા રહીશું.